અત્યારે વાગી ગયા છે 11:15 અને હું ને મમ્મી આવ્યા છે માસીની ઘરે. માસીને થોડીક વસ્તુ દેવાની હતી મમ્મીને, તો મને કે હાલ અત્યારમાં જઈ આવી, કે બપોર પછી જવું નહીં. અમે તો વાંધો નહીં, હાલો અત્યારમાં. એટલે બાર ફ્રૂટવાળા ભાઈ આવ્યા છે ને, તો હર્ષને બપોર ફ્રૂટ ખાવું છે, તો માસી મમ્મી બે બાર ફ્રૂટ લે છે. તો જગનો નથી ઘરે, તો સ્કૂલે ગયો છે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11:30 અને આજે ફાઇનલી મારે જે સ્ટીચ ટાંકા લીધા હતા ને એ આજે ખોલાવવાના છે, એટલે અત્યારે ત્યાં જાઉં છું. અને આજે પૂનમ છે તો અમારે આજે માતાજીએ દર્શન કરવા જવાનું છે અને બસ મોટા ભાઈને એ લોકો આવે છે ત્યાં. મેં કીધું હું આ જરાક હોસ્પિટલનું કામ પતાવીને પાછો આવતો રહું. માતાજીએ જવું છે તો મેં કીધું લીલા નાળિયેર હે ને આમાં ભરી લઈ. આ પાણી કેટલા ટાઈમ સુધી બગડે નહીં?
સાંજ સુધી સારું રહેશે.
એમ?
તો સેજ ઠંડકમાં રાખજો.
તો પછી ફ્રીજમાં ઠંડો કરેલો લઈ જાય તો?
સારું સારું.
એમ?
રાખો વાળા 10 10 15 15 દી રાખો.
ઓહો, તો આપણે તો 2 કલાક હાલી જાય ને.
એટલી છે, નાખી દો.
ઠરી જાય. દાળ એટલે દાળ બરાબર.
રેડી? હાલો તો 1:30 વાગ્યા.
લાકડી લઈ લો કે હાલશે?
કઈ જરૂર નથી, હાલે હાલે હો.
12 વાગ્યાની ગાડી 1:30 વાગે.
ગાડી ટાઈમ
ટાઈમસર જ છે, એટલી મોડી નથી.
કાલની ગાડી આવે, બાપુની ગાડી તૈયાર જ હોય.
મમ્મી બનાવે છે રોટલી ગરમ ગરમ. અને કરણ આજે અહીંયા આવ્યો છે કારણ કે એના મમ્મી ને બધા ગયા છે માસીની ઘરે. એના બધા માસીની ઘરે ગયા છે. કરણ તો સ્કૂલે, એટલે ડાયરેક્ટ સ્કૂલેથી અહીંયા.
કરણના માસી હો, રિયાના નહીં.
હા, કરણના માસીની ઘરે ગયા છે. ગુવારનું શાક તને ભાવે છે?
બહુ તારી મમ્મી કીધું તું ગુવાર ભાવશે એ કે એને. અમે હું ને કરણ બે જમવા બેસી ગયા છે.
ચાનો એક બ્રેક પડ્યો છે. નિકાવા પહોંચ્યા અમે.
હા, ચા તો પીવો છે. પપ્પા, કેવી લાગી ચા?
ચા સારી જોઈ ને, આની ચા સારી આવે છે.
આ નિકાવા ગામ છે, નિકાવા.
થઈ ગયું ખાલી? લાવો. આખું ખાલી.
જય ભવાની. હજી સાંજના 5 વાગ્યા છે અને અમે હજી જસ્ટ પહોંચ્યા હજી. અમે પહોંચ્યા ત્યાં તો બોલો છોકરાઓ આવી ગયા પ્રસાદ લેવા માટે લાઈનમાં. માતાજીના થાળ ધરાવાઈ ગયો છે. જો, આજે અમારા ભવાની માં.
એક પરેશનું, એક નિલેશનું, બરોબર ને? પાંચે પાંચ.
નાની વાત. હા, લેવાની.
લેવાનું લેવાઈ ગયું કે લેવાનું?
છે.
લેવાઈ.
એના કાગળિયા કરવાના અહીં એક બાજુનું.
હા.
આવું હળંગ આવી જાય.
ઓકે. અહીંયા તો આ શું જામફળ કે શું છે આ બાજુમાં?
ના, લીંબુ છે.
લીંબુ. લાવો, કેવી રીતે લેવાનું છે?
તો તું નહીં ચડીએ પાછો ઉપર. ખાલી હાથ અડાડ દે.
હા, જોજો.
હમ.
હાલો.
બાય બાય, મૂકી દીધો, કઈ વાંધો નહીં.
કયું મકાન બધું આ લીધું આ?
હા.
આવડું આ. આ છે લગી અને આ છે હજી બાજુ.
અહીંયા તો હજી કોક રહેતા લાગે.
આની વાત હાલે.
આ બાજુ નહીં આવે ને, આ જાય.
માતાજીને થાળ ધરાવાઈ ગયો છે, હવે સુરાપુરાને થાળ ધરાવા જાય છે. હવે થાળ.
બે શ્રીફળ ક્યાં લઈ જાય?
Sata પરિવારના સુરાપુરા જો છે, ગામડાની મોજ. જો આ પ્રસાદ તૈયાર છે, બુંદી છે, પાપડ છે, ગાંઠિયા છે. અહીંયા બધી રસોઈ તૈયાર છે. હોળીની શુભેચ્છા આપી દો બધાને.
બધાય બાળકોને મારા તરફથી હોળીની શુભેચ્છા અને બધાને પિચકારી.
હા,
અને જમણવાર અમારા તરફથી છે આજે.
લે આ લે, ઓહો, પૂનમનો પ્રસાદ છે. અહીંયા બિસ્કિટ અને પિચકારી બાદ. બાપુજી, તમે બિસ્કિટ દેતા જાજો બાળકોને. હા, લઈ.
આમ દ્યો તો લે, હાલે લેતી જા, તમે લઈ લ્યો પછી. હાલે.
લઈ લે.
હા.
લઈ લે.
પેલા આમ ડીશ લ્યો, પછી લેજો, તો ખોટા ન વળે, પછી ડબલ ડબલ ખોટા ન વળે. હાલે.
જો અહીં છે ડ્રાય ફ્રૂટ વાળી બુંદી, ગાંઠિયા, છાલ વાળું શાક, ભાત, દાળ, આ છે પતાસા. હા, જય ભવાની બોલતા જાઓ. હા, બોલો જય ભવાની. હા. હા.
હાલ્યો બા, હાલ્યો. બોલ ભવાની માત કી. જો આ પ્રસાદ છે, ગાંઠિયા, છાલવાળું શાક, બુંદી નહીં. બાપુજી.
બાપુજી પૂરેપૂરું ઓકે.
હાલ આ જોઈને આ અમારા યાર્ડમાં દુકાન હતી, આ એવું જ છે આખું. શું કહેવાય એને? ઢાળિયું.
ઢાળિયું કહેવાય. હજી આપણી દુકાને છે અત્યારે પડ્યું છે.
હે?
તારે વિડીયો લખો તો હજી રાખજે, લખજે માં પ્રફુલભાઈ સુરતભાઈ હજી આપી જાય.
આમાં ફાઇલું રાખતા ને?
બધું છે આર્યું હજી.
છે.
જો આ ફાઇલ ચોપડા ને બધું છે.
હવે કોમ્પ્યુટર કોમ્પ્યુટર આવી ગયા હવે.
બીજું તો કઈ નહીં જોયું આમાં. આ તે જોયું છે આપણા દાદાનું આ કેટલા વર્ષ પહેલાનું છે ભરતને ખબર તમને
શું?
લાલજી બાપા ને વીરજી બાપાના આભૂષણ છે.
એમ.
ડેરી છે ને.
મેળો ભરે ને એની
બરાબર કઈ તમે?
ના.
છતર ચડાવે.
આ જો આપણા બધું ખોલીને જો આ. શું છે આ? આ કેટલા વર્ષ પહેલાનું અમને યાદ નથી અને આપણે હજી હાચ્યું અને હજી ત્રીજી ચીજ હાચવી છે ને એ તને પછી બતાવો.
એમ.
હા.
જો આ એની લાકડી, દાદા.
આ લાકડી છે ચાંદીની જો.
હા.
છતર ચડાવવાના લાગી જવાના.
10 સાતમને 10 સાતમને આપણો દાદાનો મેળો ભરાય ને, આ છતર ચડાવવાના.
હા.
કોળાનો લેવો હે દામોર?
બીજું.
મેળો હોય ને દર સાતમે આપણે અહીંયા.
આ બીજું છતર.
ભરતબેન બધા આવી ગયા, એક વખત તું આય તો મજા આવશે.
આ ત્રીજું છતર.
ઓહો.
એક, બે, ત્રણ છતર.
હા.
પ્રસાદીના કેટલા?
અહીંયા બને છે ગલકાનું શાક, સેવ ગલકાનું શાક, ખીચડી ને ભાખરી.
હમણાં નીચે હોળી પ્રગટાવશે એટલે દર્શન કરવા જવું.
તમે શું કહેતા હતા બપોરે? આનંદ ઓલું બ્લોગનું ટાઇટલ આપ્યું હતું કે સાસુમાને મળવા 10 વાગે ઈ આવ્યા. કોને મળવા આવ્યા હતા ઈ?
એના ઘરવાળીને મળવા આવ્યા હતા સાસુમાને નહીં.
અને નામ તારું ચડાવી દીધું ને એને, ઈ છે ને કેટલા સ્માર્ટ છે, જોયું ને તે?
તો હજી એટલા આગળ આવ્યા હોય ને તારી જેવાનું હાલે.
ઈ વાત એ બરાબર છે તારી, જો કે એને નામ તારું ઉડાઈ વટાવી દીધું એમાં.
કાંઈ વાંધો નહીં,
ચાલ્યા રાખે.
મેં દીકરી દીધી છે ને નામ એવી.
હા.
જો ભરતભાઈ એમ કહેતા હતા કે રિયા આજે નથી આવી તો આમ અહીંયા શાંતિ છે.
ના, બીજી વાર કરવું પડશે તારે કાલ. બધા કે બીજી વાર કરવી પડશે, પૂછો. એના વગર નો હાલે.
આજે છે ને એક પ્રેન્ક કરવાનો છે. મતલબ કોઈને ખબર નથી કે હું ઘરે આવી ગઈ છું. મેં કોઈને કીધું જ નથી કે હું ઘરે આવી ગઈ છું. મેં એમણે ખોટે ખોટે ફોન કર્યો તો પૂછવા કે તમે લોકો ક્યાં પહોંચ્યા? તો કે હજી અમે કાલાવડ પહોંચ્યા. એટલે મેં કેટલી વાર લાગશે? તો પછી 1.5 કલાક જેવું થશે. એટલે મેં કીધું ઓકે. એટલે એ આવે ને એટલે મેં ઘરનું જેમ બધું બંધ હતું ને એમ જ રાખ્યું છે અને રૂમ બંધ કરી દઈશ. આનંદ આવશે ને એટલે આનંદને ડરાવવા છે. એટલે જોઉં છું, જો શૂટિંગ થશે તો શ્યોર કરીશ, ન થાય તો પછી તમને કહી દઈશ કે શું થયું, એ ફ્લોપ ગયું કે સક્સેસ ગયું. હમણાં છે ને હમણાં 5-7 મિનિટ પહેલાં આનંદનો મને ફોન આવ્યો. એ કે વિચારી લેજે, એ કે કાલ તારે શું રસોઈ બનાવી છે, એ કે હાલો, એ કે હવે આવી જાઉં ઘરે. એ કે મેં કીધું ના ના, મેં કીધું આજ ન થવાની, મેં કીધું હું તો કાલ આવીશ, મેં કીધું હવે. તો એ કે આ કાંઈ વાંધો નહીં હાલ. એ કે પછી થોડીક વાર વાતો કરી કે આપણે કંઈ કલર બલરથી રમવાનું નથી, એટલે કે એવું કાંઈ પ્લાન ન કરતી હોય. કે મેં ના ના, આપણે કેમ કલરથી રમી જ છે કોઈ દિવસ. એટલે એને એમ છે કે હું છે ને મમ્મીના ઘરે છું. એટલે મેં વાતો વાતોમાં પૂછી લીધું કે મેં તમે ક્યાં પહોંચ્યા છો? તો કે બસ કે અમે લોકો પહોંચવા જેવા રાજકોટમાં એન્ટર થઈ ગયા છે. એનો મતલબ એમ કે હમણાં ઘરે આવશે. તો ચલો હું લાઇટ બંધ કરી દઉં, રૂમનું બારણું બંધ કરી દઉં, એટલે એને ખબર ન પડે કે હું અહીંયા છું.
આવી સરપ્રાઈઝ આપી.
આવી સરપ્રાઈઝ સવાર નતું કીધું કે સરપ્રાઈઝ આપવાની છું, ભૂલી ગયા.
આ રૂવાડો હજી ઊભા છે મારે, બોલો. આવું કઈ ઘર બંધ હોય, રૂમની અંદર એ આવી રીતના અચાનક ખોલું ને રાડ પાડે.
એમને ચાવી લઈ ગઈ હતી તું?
મારી પાસે હતી, રાતના અંગૂઠાથી જ ખુલે ને.
હા.
હું બાયણા પાછળ ઊભી હતી, મેં હમણાં બાયણું ખોલશે ને એટલે કહું મજા આવી.
કેવી રાત પડી ભાઈ?
આવો તો મને યાદ નથી, હું કાંઈ બી હોઈશ.
આવી રીતે ન ઉભરાય.
એટેક આવી જાય કા? આને જરાક સમજાવો.
બે ત્રણ વાર મને અહીંયા બાયણું ખોલીને સીધો મારા ખંભે હાથ મૂક્યો.
તો એક દી આપણે બધા ભેગા થઈને એના ખંભે હાથ મૂકવો છે.
તને એવી બીવડાવી, એવી બીવડાવી, જો.
અમે હજી તો ભાઈ એમ કે સવારે આવી જાય, ન હવાર લગી.
હું અહીંયા જ હતી.
એને આંખમાં પાણી આવી ગયા દાંત કાઢીને, તમે જોવો તો ખરી.
મજા આવી ગઈ.
હું અહીંયા જ હતી, મેં કીધું હમણાં આવશે, પાછું મેં જાણી દીધું ને તમે ક્યાં પહોંચ્યા છો એટલે.
છે ને? કેટલા વાગે આવી તું?
10.
હમણાં 10 મિનિટ થઈ ગયું.
ના ના, 9:45, 10.
તોય ક્યારની મંડી હતી, ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા?
સમજાણું? મજા આવી ને?
થાકી ગયા. હા, મજા આવી.
બધાને પાણી આપવું.
બધા યાદ કરતા હતા તને.
બાના તો જોક્સ જ એવા હોય.
જોક્સ.
મેં કીધું એમને મસ્કરી કરે છે આવી રાત.
એટલે અમને કાંઈ નથી દેવાનું તારે પાણી પાણી ઓલી બોટલ જ આપી દે, ઠંડુ નાખ્યું હોય તો.
પીવડાવ્યા ને પછી પાણી નથી દેતી. આવું હાલે હાવ.
રૂમમાં હંતાઈને બે ઊભી હતી.
આ પ્રસાદી છે બધી.
અને ભાઈ રાડ પાડે.
લેવાય કે ન લેવાય? પ્રસાદી લેવાય કે ન લેવાય?
તું હતી નહીં ઘરે તો એનું શું થાય? હાલત ખરાબ થઈ જાય.
હા, તો ભાઈ એક પણ મૂકી દે એક બે.
આ તો મારો ભાઈ જીગર વાળો છે, ટકી ગયો, નહીં તો શું થાત?
હા, એટેક આવી જાય એમાં કોકને, નબળા દિલવાળાને.
રૂવાડો ઊભા થઈ ગયા.
આ કેટલાયની રીલું મૂકવાની બાકી છે.
લે, ઓલી બોટલ નો આપી દીધી.
એમાંથી જ કર્યું ઠંડુ મિક્સ.
ના, મારે નથી પીવું.
થોડું.
જગ્યા જ નથી જરાય. હજી તો રસ્તામાં વાત કરે છે, સવારે આવી જાય એમ. તો એ અહીંથી વાતો કરતી હશે.
તને કીધું કે આવડો મોટો વીમો રાખમાં, આ ગમે ત્યારે તને આપણે વયા જઈએ તો થાય હું આવી રીતે વીમા પકાવવાના.
વળી કાલ રેકડી કાઢી લે.
અને બીજા કોઈ દેવી હોય તો લઈ લે રિયા. તો કાલ હાચે ને ઓલી છે ધૂળેટી તો દઈ જ દેવી છે.
ના બેન દઈ દેવું બસ.
બધા છોકરાઓને પિચકારી.
વાહ સરસ, એ લોકોને મજા આવશે કાલ રમવાની.
ઓ
કાલ આપણે પ્રસાદી લઈ આવ્યા છે.
એને મજા આવશે, એના બા-બાપને નહીં આવે ને. આ તો ઘર બુકે ઘરે ઘર કેવી છે પિચકારી?
એ છોકરાઓ છોકરાઓ રમે ને હવે.
કોઈ વસ્તુ ઓલી કાંઈ નહીં.
શું શું હતું આજે?
પિચકારી હોત દીધી માતાજીને.
પ્રસાદમાં ધાણી દાળિયા અને સાકર.
આપો થેલી તમને બીજી.
ના ના, છે આ થેલો. આ તારો આ પ્રસાદી હવાર દે છે.
બાળકોને ચોકલેટની જગ્યાએ પતાસા, જેથી કરીને એ લોકો ભૂતકાળ ભૂલે નહીં કે
મજા બહુ આવી છે.
ચાલો,
આપણા ગઈઢાઓ છે ને પતાસાથી જ મીઠું મોઢું કરતા.
એ આવી હોત તો વધારે મજા આવે. તો બેન બે
બધું ટ્રેડિશનલ હતું. માતાજીને ઓલો શું કહેવાય, કેસુડો ચડાવ્યો.
કેસુડો
કેસુડો આવ્યો છે આપણે અલગ સરકારના ભગવાન
આજે ખાસ એનું મહત્વ ને.
મારો હાડો અત્યારે મને મેસેજ કરીને કહે કેસા લગા સરપ્રાઈઝ.
બધાને ખબર હતી ને એટલે શોકિંગ લખી દો. લાવો ખોલી દો.
કે હવાર હવાર લગી રેવાય એમ નહોતું કારિયા, સવાર લગી રેવાય એવું નહોતું.
ખોઈ આ તો ખોઈ દો.
સરપ્રાઈઝ અત્યારે દેવી પડે ને, સવારે તો બધા અહીં હાજર જ હોય.
એવી બોલો મને કહે રાખતી હતી. અમે રસ્તામાં 2-3 વાર ફોન આવ્યા અને કીધે રાખે આમ છે ને તેમ છે ને. એટલે પછી છેલ્લે તમે એના ઘર બાજુ જ નીકળ્યા કે ક્યારે આવીશ, કાલ સવારે આવીશ? તો કે હા હું આપણે નિરાંતે ફોન કરવું એમ કરીને મૂકી દીધો ફોન. ફાઇનલી આપી દીધી સરપ્રાઈઝ, આવી ગઈ. અને ઘણા એને કદાચ પાછા સવાલ આવે મનમાં તો ભાઈ અમારે પૂનમના નિવેદ હતા એટલે એને નહોતું હોય એમ, એટલે એ આવી રીતના હતી. હવે કોઈ વાંધો નથી, નિવેદ થઈ ગયા એટલે. અને એ ઓલરેડી અમે 3 મહિના પહેલાં કહી દીધું હતું એટલા માટે. અને બહુ થાક્યો છું,
કેવી લાગી સરપ્રાઈઝ?
બહુ સારી.
તમે ડર્યા કે નો ડર્યા એ તો તમે પછી કીધું નહીં.
ડરી ગયો લે, કીધું ને બ્લોગ ચાલુ તો હતો. એને મૂળ ઓમ તો હું ડરું જ છું એનાથી, આમાં એને ડરાવો હતો.
હા જાઓ. આમ તો કોઈથી બીતા નથી.
આ તો સારું છે કોકના પાટિયા ઢીલા હોય તો એ તો ન્યા ન્યા વયા જાય.
ના, તમારા તો બિલકુલ ઢીલા નથી ને.
એટલે હવે થાક્યો છું ફૂલ અને આ બ્લોગને વિરામ આપું છું. બોલું છું ને તોય એમ લાગે છે કે અડધો નીંદરમાં છું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.